સુરતમાં સરથાણામાં વિઝા કાઢી આપવાની છેતરપિંડીના ગુનામાં નાસતો ફરતો આરોપી ઝડપી સરથાણા પોલીસે આગળની વધુ તપાસ શરૂ કરી છે. સુરતમાં હવે રૂપિયા પડાવી લેવા લેભાગુ તત્વો કેવા કેવા ગતકડા અપનાવતા રહે છે અને નિર્દોષ લોકોને પોતાની જાળમાં ફસાવી એન can પ્રકારે રૂપિયા પડાવી ગુનો આચરી નાસી જતા હોવાના કિસ્સાઓમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. ત્યારે સુરતમાં વિઝા કાઢી આપવાના બહાને ફરિયાદી પાસેથી રૂપિયા લઈ છેતરપિંડી કરતા આરોપીને સરથાણા પોલીસે ઝડપી લીધો હતો. સુરત પોલીસ કમિશનરની સૂચનાથી છેતરપિંડી, મિલકત સંબંધી તથા અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસ કામે લાગી હતી. આ કામગીરી દરમિયાન સરથાણા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોએ હ્યુમન સોર્સિસના આધારે આરોપીને શોધી કાઢવા અલગ અલગ ટીમો બનાવી વર્કઆઉટમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમજી લીંબોલા તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ યુવરાજસિંહ મહિપતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ જયસિંહ કરમણભાઈએ બાતમીના આધારે છેતરપિંડીના ગુનામાં નાસતા ફરતા આરોપી વિરલ બાલુ લીંબાણી અને ઋત્વિક દિનેશ રીબડિયાને પકડી પાડી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી. આ આરોપીએ ભેગા મળી ઓફિસ ભાડે રાખી એજન્ટ તરીકે કામ કરી ગુનાહિત કાવતરી રચી સિંગાપોરના વર્ક વિઝા કાઢી આપવાના બહાને ફરિયાદી પાસેથી રૂપિયા 15 લાખ લઈ સિંગાપોરના વર્ક વિઝા નહીં કાઢી આપી તથા રૂપિયા પણ પરત નહીં આપી છેતરપિંડી કરી હોવાની વિગતો જાણવા મળી હતી.